નમસ્કાર મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે જવાનું છે આપણે કશિશના બાલ કપા. તાલ બાલ કપાના. તો મિત્રો, આજે આપણે જઈશું કશિશના બાલ કપા માટે અને એના બાલ કપાવી દઈએ. એ બહુ મોટા થઈ જવામાં આવશે. કેવા થયા બતાય. ઓમ નહીં, એનો આટલો ઊભો રે, ઓમ ઊભો રે. જો, મોટા થઈ જાય, કોન ઉપર આવી જાય ને ગરમીને વધારે લાગે છે, એટલે આપણે મિત્રો જઈને બાલ બાલ કપાઈ દઈએ એના. તો હું મિત્રો આગળ જઈને હું તમને બતાવીશ કે કશિશના બાલ હું ક્યાં કપાય અને કેવા કપાયા તે. તો મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લે. કશિશ, જઈને કપાઈ દેવું ને. તો મિત્રો, આપણે આવી ગયા છે હવે બાલ કપાવવા માટે કશિશના. તમે જો, કશિશ બેસી ગઈ. હે બેટા, બાલ કપાઈ દે ને? હા, કશિશના બાલ કપાઈ દે. ગુડ્ડાનો ગુડ્ડો આવ્યો ના કર. આજે કશિશના બાલ કપાઈ દેવાના, કાપી જ નાખો. તાલ તાલ કરી છે બેટા. ના હો, જોરદાર કાપો, સ્ટાઇલિશ. જો, બે ગયો છોકરો બાલ કપાવવા માટે. બાલ બાલ કપાઈ દઈએ, જોરદાર તૈયાર કરી દઈએ, કારણ કે ઉનાળો આવે, ગરમીના બાલ એના મોટા થાય ને ગરમી બહુ લાગે છે. તો મિત્રો, હું તમને બાલ કપાઈને બતાવું કે કઈ રીતના કેવા એના બાલ કપાયા છે તે. તો મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય કરી લેજો. તો મિત્રો, કશિશના બાલ કપાઈ દીધા છે જોરદાર આજુબાજુથી. અને કશિશને જોવા લઈને આવ્યો છું બે કૂતરો. જો, આ રહ્યો બે કૂતરો નાના નાના. કશિશને જોવા લઈને આવ્યો. ઓય, બેનું બસ ખાન કશિશ, હું ખાન. તો મિત્રો, કાવ્યાંગ અને કશિશ બે આવ્યા હતા. કશિશના બાલ કપાઈ દીધા. કશિશ હવે આરામ ઉપર છે અને આ કશિશના બે મિત્રો આવી ગયા છે, એક અને પેલું પાછળ તે બે આવી ગયું છે. એ બે હવે આવી ગયો છે. કચ્છો જોતો ખરા, જો આવ્યો, જોતો ખરા, તાર રમાવો તો ખરા. કેવું? હા, શું કરે છે લે? હા, કચ્છો કરે છે? ખાણા છે. જોજે જોજે, બોલાવજે બોલાવજે, તું બોલાય. એ કર, બોલાવજે, બોલાય તો ખરો. જો, એક તો પેલું જોઈએ. તો મિત્રો, કાવ્ય અને કશિશને કોણ લઈ આપે અને આ બે કૂતરો નેચર રમું છે. બે બે લેબડા ડોગ છે. પોણી પીધું છે ને પોણી પીધા પછી છે ને હવે નાટક ઉજ્યો આ બેવાનો. બહુ અરોમી થઈ ગયો લાયા પછી. હે જો, વાટકો ઉપાઈને નાઠું છે. એ એ એ વાટકો લઈને નાઠું છે. ચો જઈ લે, ઝાપ મૂકી દે. જતોય નાઠું છે. આ તો વાટકો લઈને એના ઘેર જતોય ને એવું કરે છે. એ પટાર ચો જાય, જો તો ખરા, જોડે ઘેર જવા.
આ બીજું તો કાવ્યા કશિશના હારી હેરાન કરે. એને કોને ખાવો છે? ઓને કોણ ખાવો છે લ્યા? બેટા, તારું મોઢું બગડ્યું બેટા. રૂમાલ નહીં લાયા ને તમે? એને કોને ખાવો છે એટલે એ બધો નાટક કરે છે. ના ભાઈ, એને કોણ ખાવો છે ને? હા, શું કરે છે? તો કાવ્યા અને કશિશ બંને જણા આઈસ્ક્રીમ ખાય છે, કોણ ખાય છે અને કૂતરો એક રમું છે, ખોટો ખોટો બૂમો પાડે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગે તે કોમેન્ટમાં જરૂરથી જાણો. વિડીયો સારો લાગે તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.